ઠેલા ભરીને જાય છે બેન.
આવજો પૂજાબેન.
અત્યારે અચાનક અમારા ઘરે આવી જશે મહેમાન Surat વાળા. હા હા
એના બે ભાઈના લગ્ન છે કે ને, એટલે આવશે ખરીદી કરવા.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો તમે બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે સવાર સવારમાં વહેલા હાર આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. અને સંદીપ છે ને સવારમાં શું કરે તમને કહું, શું કરે દેખાડું તમને. સમજો.
જય માતાજીને રામ રામ ફેમિલીને.
હમ જાગી જાય.
બસ લે બસ. તો જાગી ચા પાણી પીવશો ને, હજી નાવાનું બાકી છે, ધૂપ બધું બાકી છે.
હમ ધૂપ દેવાનું બધું બાકી છે કા?
ચા પાણી પીને પીને નાહી આવું, પછી ધૂપ દેવા કરી નાખું.
હા હા,
તો આવો બધા ગરમા ગરમ ચા પીવા. અત્યારમાં ઠંડી, સવારમાં ઠંડીની પહેલી ચા.
સવાર સવારની પહેલી સા કા? હા. અને અહીંયા અમારા પૂજાબેન સવાર સવારમાં સાફ સફાઈનું કામકાજ હાલે છે. કેમ પૂજાબેન?
જય માતાજીને રામ રામ બધાને.
હા, શું કરો પૂજાબેન ને છે ને અટાણે વાળવાનું હોય, બે વેહરી વાળવાની હોય એવી રીતનું હોય.
વાળું હોય.
ને અત્યારે મારે પણ હવે જવાનું છે રસોડામાં, કેમ કે રોટલાને એવું તો છે ને રોટલીને એવું બનાવી નાખ્યું છે. અને હવે છે ને બનાવવાનું શું છે તમને કહું, બનાવવાનું છે અટાણે રોટલાનું શાક. તો રોટલાનું શાક કોણ કોણ ઘરે બનાવી કમેન્ટ કરીને કહેજો. અમારે છે ને ટાઢા રોટલા હાંજના હોય એ અમે સવારે રોટલાનું શાક બનાવી નાખીએ. અમે રોટલાનું શાક વઘારેલા રોટલાનું શાક બનાવીએ કે પછી અમુક લોકો ગુલાબ પટ્ટી કે, અમુક લોકો ઘણું ઘણું અલગ અલગ રીતે કે. ને હા, રોટલાનું શાક છે ને બે રીતે બને. પહેલાં તો એક શાહવાળું પણ મસ્ત મજાનું બને, અને અમે આજ બનાવવાના છે કોરું શાક. એમાં બધી વસ્તુ નાખી નાખીને મારું ફેવરેટ શાક છે ને એ આજ હું બનાવવાની છું. તો હાલો હવે હવાર હવારમાં બનાવવાના છે રોટલાનું શાક. રોટલાનું શાક બનાવવાનું હોય ને એટલે ડુંગળીની જરૂર પડે, એટલે લઈ લીધી ડુંગળી, લસણ. તો ફટાફટ હવે આ બે છે ને આ સુધારી નાખું ને આ ફોલી નાખું. ડુંગળી સુધારી નાખી, લસણ પણ ફોલી નાખ્યું ને હારે હારે છે ને આ એક આખો રોટલો હતો તો એનો છે ને હારે ભૂકો પણ કરી નાખ્યો. આવી રીતે છે ને અમે ભૂકો કરી નાખ્યો આ શાકમાં. તો હવે ફટાફટ હવે છે ને રોટલાનું શાક બનાવીને તમને દેખાડું કેવું બન્યું. ઈ મેં બનાવી નાખ્યું હોટલમાં રોટલાનું શાક, તો કેવું છે એ કમેન્ટ કરીને કહેજો.
દિવાળી દિવાળી
અને હા, અત્યારે કોનો ફોન આવ્યો તમને કહું? આમ જો અત્યારે સંદીપ વાતો કરે મારા ભાઈ. હારે કેમ નીતિનભાઈ સારું છે ને?
આરામ મારો.
અત્યારે હું ડેન્ટિંગ પેન્ટિંગ હાલે કે
મેકઅપ કરે દીકરા, મેકઅપ.
હું કેતો?
જય માતાજી, રામ રામ બધાને.
હા, અમારા નીતિનભાઈ તમને જય માતાજી રામ રામ કે. હું અટાણમાં ડેન્ટિંગ પેન્ટિંગ કરો
પેલા ભાઈ વાસણ વાસણ વળાવીએ.
એવું છે? કામે બેહન બાકી છે કા? હાર સારું છે ને?
નાસ્તો કરવાનો બાકી.
પપ્પા શું કરે?
નાસ્તો કરવાનો બાકી છે હજી.
એવું છે એમને. તો અત્યારે નાસ્તા પાણી કરે છે ને સંદીપ પટણમાં વાત કરે વિડીયો કોલમાં. અને અમારા પૂજાબેન છે ને હવે એનો સામાન ભરીને જાય છે, તો નોખા થાય છે.
એ નોખા થાય છે હવે.
તો આમાં છે ને લઈ લીધું હાણસી ને આવી રીતનું, ને પછી આ કડાઈ ને એવું બધું એની વસ્તુ હતી એ બધું લઈ લઈને હવે ઠેલા ભરીને જાય છે બેન.
આવજો પૂજાબેન, આવજો.
પૂજાબેન આવી જાઓ, Bye bye.
કઈ ખોટું લાગ્યું હોય તો માફ કરી દો. અને હવે પાછા હાલ લાગે તો હવે આવજો.
અમારા પૂજાબેન જ્યાં એ હું લેવા જાઉં એમ તો કહું.
હું નિશાળે
એને ફેમિલી નિશાળે કંઈક પ્રોગ્રામ છે કે રસોઈ બનાવવાનો, એ બધી લીન જાય ઠેલી ભરીને.
હા
પૂજાબેન અડધો સામાન મૂકીને આવજો નિશાળમાં.
એ કે અડધો સામાન મૂકીને આવજો. અને આપણે જાણવા તો જવું જોઈએ ઈવડા હું નિશાળમાં રસોઈ બનાવવાના છે ઈ. કેમ બેન, શું કરો બેન? પોતું તો અમારા બેન છે ને અત્યારમાં મારે છે પોતા રૂમમાં. અને અમારા પૂજાબેન આજ હું બનાવે ને એ તમને કે પૂજાબેન શું બનાવવાના છે આજ કહું તો ખરા તમે. એ એ એ શું બનાવવાના છો?
દૂધીનો હલવો અને થેપલા.
દૂધને હલવા અને થેપલા. હે એના નખરા. તો અત્યારે છે ને ઠેલામાં બધું ભરી લીધું છે અને અત્યારે છે ને સંદીપને શિરામણ કરવા આપવાનું છે. તો ફટાફટ હવે એને શિરામણ કરી લઈ અને ભાઈ હારે હું વાત કરી લઉં. સંદીપે શિરામણ કરી લીધું, મેં ભાઈ હારે વાત કરી લીધી, શિરામણ મારું બાકી છે. ના જો તો હવે જાય છે કામી.
હાલો ફેમિલી, બધા મોવા આવી છે કામે.
હમ
હવે હું આવી હાજે.
હા જ આવશે એવું છે. Bye bye.
Bye બાય બાય.
હા જ આવો તો
ઓલું પાર્ટી છે એટલે
કે બાટી કેવી લે જા. તો સંદીપ છે ને કામે જાય છે, મારે શિરામણ બાકી છે તો ફટાફટ હવે છે ને શિરામણ કરી લો. નટાણનું વાતાવરણ કેવું થઈ ગયું કા? ટીટીટ ટીટીટ કરવામાં મને ખબર છે તમે ગાડી હકારો છો, મને આવડતી નથી એટલે ને અમે એક દિન સમય ગાડી શીખ્યું હો.
તારા પગ ને પગ ના.
જાવની છેલ્લે છેલ્લે મારું ઓલું કરતા જાય લે કે તારા પગ ને પગતા. તો ફેમિલી છે ને એ નો આવડતું એટલે એવું જ લાગે. જય હો દાદા, લાઈક કરજો. અટનમાં સિંગ ભાવે તને? ચા દૂધ ને પીવું નહીં તો ધાબા ઉપર જાઓ, કેમ કે અત્યારનું વાતાવરણ છે ને આમ હાવ ઘમઘોર હોય ને એવી રીતનું લાગે છે. આમ ઝાકળ છે કે કાંઈ હેડ ને વસ્તે. આમ જો આ પંખા છે ને તો પંખા દેખાતા નથી. જો હાવ ઝાંખા ઝાંખા દેખાય. એક આ સાઈડ છે તો ઈ પંખો દેખાતો નથી. તો આ વાદળા છે કે ઝાકળ છે કે કાંઈ હેડ ને હુસતી. આવી રીતનું વાતાવરણ છે. અત્યારે છોકરા બધા આવી ગયા છે ભણવાના. અહીંયા જો સૂર્ય ભગવાન દેખાતા નથી. વાદળા છે એ પાકું છે હો, વાદળા થઈ ગયા જો આજે. આ વાતાવરણ કઈ નક્કી જ ન હોય, એક દી સારું હોય પછી પાછા વાદળા થઈ જાય. બા જય માતાજી. હું આટામાં ટીવી ચાલુ કરી. અમારા પતુભાઈ બેઠા બેઠા જોઈ ને એટલે કા ભાઈ તારે શું જોવાનું હોય? બબલા બાબલા કઈ નહીં, શિરામણ કરવાનું કહું પણ વારો નથી આવતો. કેમ તમને કહું? આ ભાઈ જાગી ગયા એનો હા એની ઈ શું જોઈ? તાર સિંગ કઈ ગઈ? સિંગ કઈ ગઈ? આવડાને રમાડવા આપી દીધા. અટાણમાં બેનને ઈ શિરામણ કરવા ગયા, એક આમ રમે, એક હું એનો રમાડું, બેનને ઈ શિરામણ કરી લઈ, પછી મારો શિરામણનો વારો. વાહે વાહે જમવાનો વારો આવે ને એટલે આવી જ રીતનું થાય. મારું શાક પણ ઠરી ગયું ને થોડી થોડી શાક ગરમ છે, બધાય ખાઈને વૈયા ગયા. હું વાહે રહી કેમ કે સંદીપને ટિફિન ભરી લઉં, રાંધી લઉં, પછી મારો વારો આવે, બેનને એ ખાઈ લે, કેમ કે એ તો ને રાખું તો એ બેનને એ ખાઈ કે પછી મારો વારો આવે છેલ્લે છેલ્લે બધાય ખાઈ લે ને પછી છેલ્લે મારો વારો આવે. તો ફટાફટ હવે જમી લઉં, થોડુંક ઠરી ગયું ને એ હાવ ઠરી જાહે. તો ફટાફટ હવે જમી લઉં રોટલાનું શાક અને ચા. તો આવી રીતે કોને કોને ભાવે એ કમેન્ટ કરીને કહેજો ને. ફટાફટ હવે જમી ને ફટાફટ ઘરનું બધું કામ કરી નાખું. તો ઘરનું બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને આજે છે ને એક વાત મને બહુ જ ગમી. કેવું થયું તમને કહું આજ આજ એવું થયું કે બે છે ને છોકરીઓ આવી છું. એ અહીંયા તમને બધાને ખબર છે કે નિશાળમાં અત્યારે વાનગી સ્પર્ધા હાલે છે, એટલે પોતાના પોતાની રસોઈ બનાવવાની એવી રીતનું હાલે છે. અત્યારે બે છોકરીઓ આવી છું તે એની વાત મને બહુ ગમી. હું તમને કહું કે બે છોકરીઓ આવ્યું અને મને પૂછ્યું નિરાતે કે હું તમારી ઈટ ને એવું બધું લઈ જાઉં? હું કહા હા. એટલે વધારે મને શું ગમ્યું એમાં કે એનો મને પૂછીને કામ કર્યું, નકર અમુક લોકો છે ને પૂછ્યા વગર ના પણ લઈ જશે. અને આ બેન છે ને બે દીકરીઓ એ મને પૂછીને લઈ ગયું કે હું લઈ જાઉં ઈટું એમ, નકર અમુક લોકો તો નાથી છે ને પૂછ્યા વગર ના પણ લઈ જાય. પણ મને શું વધારે ગમ્યું કે એ છે ને એક હાસા માણા કહેવાય. જિંદગીમાં છે ને હાસું બોલવું હોય ને બોલતા હોય ને એ મને વધારે ગમે, કેમ કે હું પણ હાસું જ બોલું. મારા પપ્પાનું કહેવાનું એમ કે હાસું જ બોલવાનું અને કોઈ દી ક્યારેય કોઈનું ખોટું કરવાનું નહીં. એટલે છે ને મને જે પણ હાસા બોલે ને એ મને ગમે. ને અમારી લાઈફમાં ને અમારે વિડીયામાં છે ને બધું હાસું જ હોય. કોઈ દિવસ છે ને અમે ખોટું ન કે કે ખોટું બોલવાનું ન હોય, જે હોય ને એ હાસું દેખાડવાનું હોય. તો આવી રીતે છે ને અમારી લાઈફ છે એટલે તમને દેખાડીએ. ને મને તો એ વધારે એ દીકરીનું ગમ્યું ને એટલે મેં તમને આજ કીધું, કેમ કે છે ને નાના બાળકો પણ અત્યારે હાસું બોલે છે એમ, નકર અમુક લોકો તો કેટલું ખોટું બોલી જાય. ખોટું નહીં બોલવાનું જિંદગીમાં, હંમેશા હાસું બોલવાનું. ખોટું બોલીએ ને તો વાહે બીજા બે ચાર ખોટું બોલવું પડે, એના કરતાં હાસું બોલવાનું. મારા પાસે એમ કે ભલે દુઃખ લાગે પણ હાસું બોલી જવાનું. રસોઈને એવું બનાવે છે ને તમને અહીંથી દેખાડું. અહીંયા અમારી વંડી છે, સમજો અહીંયા છે ને છોકરીઓ ધવાડા કરે અને બધી છે ને રસોઈ બનાવે છે. કેમ કે આજે પોતાને દીકરીઓ જે રહ્યું હોય ને, દીકરીઓ એટલે હું છે ને છોકરીઓ હોય ને હું દીકરી જ કહું, તો દીકરીઓ છે ને જે રહ્યું હોય ને કે રસોઈ બનાવવામાં તો એની હાથે બનાવવાનો. એટલે આજ અમારા પૂજાબેન છે ને થેપલા પણ બનાવવાના છે અને દૂધીનો હલવો પણ બનાવવાના છે. એટલે ગ્રુપ હોય, ત્રણ જણા હોય, ચાર જણા હોય, તો એવી રીતે ગ્રુપ હોય તો ગ્રુપ વસમાં એને એટલી રસોઈ બનાવવાની છે. પૂજાબેન આવી જશે. હું હું લઈ ગયા? હા, હું બનાવ્યું દેખાડે તો ખરા. તો અમારા પૂજાબેન છે ને આજ રહ્યા હતા વાનગી સ્પર્ધામાં, તો એમાં શું શું બનાવ્યું એ તમને હાલો દેખાડીએ. હું બનાવ્યું? ઓહો, તો આવી રીતે એ આ હું હે બાજરાના લોટના થેપલા બનાવ્યા.
બાજરાના લોટના થેપલા, બાજરાના લોટના થેપલા,
આમ જો બાજરાના લોટના થેપલા બનાવ્યા અને આવી રીતે દૂધીનો હલવો બનાવ્યો. આ કેવો બન્યો?
ચાખો ચાખો.
સાખું. તમે પૂજાબેન છે ને એ આ થેપલા ને એવું બનાવ્યું છે, તો હું ટેસ્ટિંગ કરું કેવો બનાવ્યો. મસ્ત બનાવે છે. બાજરીના લોટમાંથી આવી રીતે થેપલા બનાવ્યા. એમ એમ કહેવાય કે નાની નાની છોકરીઓ હજી તો એમ કહેવાય કે ફેમિલી છે ને આની નાની ઉંમર કહેવાય, હજી થોડાક મોટા થાય અઢાર વર્ષના તો એને થોડીક ભાન આવે, પણ તોય એમ કહેવાય કે નાની નાની છોકરીઓ આવી રીતે બાજરાનું બનાવ્યું છે તો બહુ મસ્ત કહેવાય. અત્યારે અચાનક અમારા ઘરે આવી જશે મહેમાન Surat વાળા. કોણ આવ્યું તમને કહું? અમારા સોનલબેન. એ કેમ છે? સારું છે ને?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારે કેમ છે?
અમારે મજામાં. અને અત્યારે તમે મોડા મોડા આવ્યા.
મોડા મોડા મેં આપણે દયાબેન ના ઘેરથી વટવું નથી, આપણે દયાબેન ને મળીને જવાનું છે.
હા, ને મેળાવે કે ના જાવ તો તમને ખબર પડે.
એવું છે? નહીં, નો જાય.
હા, તોય મારે ખીજાવવું પડે ને, અમારા બાર માંથી વૈયા જાય તો મજા થોડી આવે કઈ.
નહીં નહીં, નો જાય ને.
આપણને બહુ મજા આવી, દયાબેન ને મળીને આનંદ થયો અને આપણને ઘર જેવું લાગ્યું.
કોંગ્રેચ્યુલેશન, દસ કે સબસ્ક્રાઇબ પૂરા થઈ એટલે.
Thank you, thank you, thank you બધાનો, તમારો બધાનો આભાર.
હા, કેમ કે છે ને અમારા એમ કહેવાય કે સોનલબેન એ પણ વિડીયો બનાવે છે, તો ઈવડાને પણ હમણાં દસ કે સબસ્ક્રાઇબ પૂરા થઈ ગયા એટલે કા પાર્ટી અમારી બાકી છે હો.
હા હો, તમારા બધાને સપોર્ટ થી તો અમારે દસ કે પૂરા થઈ ગયા.
હમ તો જી જી છે ને અમારા સોનલબેન ના વિડીયો જોતા હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં ને સોનલબેન ને પણ સપોર્ટ કરજો ને પાર્ટી બાકી છે હો.
અને મીઠી મીઠી કોમેન્ટ કરી દેજો.
હા, મીઠી મીઠી કોમેન્ટ કરી દેજો. મારો ડાયલોગ હો, મારો ડાયલોગ.
વિડીયો જોઈ એટલે ભૂલાય થોડું આપણને.
હા, એ વાત સાચી છે. મારી એમ કહેવાય ને કે મીઠી મીઠી કમેન્ટ કરજો, સાચી વાત ને?
એમ છે, સાચી વાત.
તો પાર્ટી બાકી છે હો, ક્યારે દેવાની?
Surat આવો એટલે ફાઈનલ
તે અમારે પાર્ટી લેવા Surat આવવું પડશે.
આવવું જ પડે ને.
લ જો હાલો.
આવશે આવશે, દયાબેન Surat આવશે. એના બે ભાઈના લગ્ન છે કે ને એટલે આવશે ખરીદી કરવા.
હા હા, તો બે ભાઈ લગ્ન આવવું જ પડે ને.
આવજો હો પાછા.
તો છે ને બેન ને આવ્યા છે તો એ જવાનું કે છે, તો જવા ને દેવા એવું થાય, પણ હવે શું કરવું હવે, બેન એને કામ છે એટલે કા કાંઈ.
હવે આવે આમાં લગ્ન નું કામ છે કે ને એટલે જવું પડે એમ છે, નકર આપણે દયાબેન ની ઘરે રોકાત બહુ મજા આવી આપણે દયાબેન ની ઘરે, બેન જેવું લાગ્યું હો.
હમ હે તો વાંધો નહીં.
પેલી વખત આવ્યા ને પણ અમને એવું લાગતું નથી કે અમે પેલી વખત આવ્યા એમ, એવું લાગે કે આપણું ઘર જ છે એમ.
હમ આ મહેમાન છે ને અડધી રાતે ભાગવા માંડ્યા, રોકાવાના હતા પણ હવે શું કરવું હવે, પાછા આવજો, તમારે કામ છે એટલે ને કેવું કાંઈ.
હવે રોકાવું નથી, પાછા આવે. હવે જાય, અમારે તો અહીંયા લગ્ન છે કે ને એટલે રોકાવાનું મેળ નહીં આવે, નકર તો રોકાઈ જત.
હા
આવી ટાઈટ ના જાય, જો કોટ પહેરી લીધા, માથે બાંધી લીધો, પાછી ગાડી છે કે ને એટલે ટાઈટ લાગે તો અગાઉ સગવડ કરી, નકર તો જાય ઘર જ છે આપણે, રોકાઈ ન જાય, પણ કામ પ્રસંગ છે કે ને એટલે જવું પડશે.
હા, એ વાત સાચી છે. હા, એટલે જ કહું. હા હા, એ વાત સાચી છે, એ વાત સાચી છે. કાંઈ વાંધો નહીં, પાછા આવજો.
તમે આવજો હો. આવશે, તમે રસ્તા સુધી વળાવવા આવશો.
હા, રસ્તા સુધી અમારી એમ કે ટેવ છે કે અમારા ઘેર મહેમાન જે આવ્યા હોય ને એ અમે સેટ રસ્તે મૂકવા જઈએ, કેમ કે અમારા એમ કહેવાય કે મહેમાન છે એ ભગવાનનું રૂપ કહેવાય.
હવ હા, મહેમાન તને એને ઘેરે કામ હતું, નકર તો રોકાવાની ઘણી ખેંચ કરી હતી, પણ એને ઘેરે પ્રસંગ છે એટલે આપણે બહુ કાંઈ ખેંચ કર્યા જેવું નહોતું, નકર તો ન જ જવા દેત, પણ એને રોકાવા એમ નહોતું.
મહેમાન વૈયા ગયા ને? હમ કહેવાય ને કા. હા હા, તો સોનલબેન ને ભદ્રેશભાઈ ને મળીને પણ બહુ મજા આવી ગઈ.
મજા આવી ગયા. હા.
તો હવે આપણે આજનો વિડીયો એટલો જ રાખશું. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો ને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, bye bye, tata, see you.